સ્વાગત છે તમારું અનસલી ફૂડ્સમાં. ફ્રેન્ડ્સ, હું છું મિતા.
આજે આપણે એક ઇઝી અને સિમ્પલ Sweet recipe બનાવીશું. તો આજે આપણે એકદમ ડિલેશિયસ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી besan ni Burfi બનાવીશું. આ burfi ટેસ્ટમાં એકદમ ક્રીમી અને મોહનથાળ કરતાં પણ વધારે ટેસ્ટી બને છે. ફેસ્ટિવલ્સ દરમિયાન આને બનાવીને તમે લગભગ પંદર દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ નહીં બગડે. તો આના માટે અહીં બધી જ સામગ્રી આપણે એક કપના માપથી જોઈશું. તો અહીં મેં એક કપ જેટલું બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે અને એની સાથે અહીં મેં એક કપ જેટલું desiccated coconut એટલે કે કોપરાનું છીણ લીધું છે અને એક કપ જેટલો અહીં મેં મિલ્ક પાવડર લીધો છે. આમાં તમે થોડું મિલ્ક પાવડર પણ મિક્સ કરશો તો એનાથી burfi છે એકદમ ક્રીમી બનશે. આમ તો જેટલું બેસન હોય એનાથી અડધી આપણે ખાંડ લેતા હોઈએ છીએ, પણ અહીં આપણે કુલ ત્રણ કપ જેટલી સામગ્રી લીધી છે. તો અહીં મેં સવા કપ જેટલી ખાંડ લીધી છે અને બેસનને શેકવા માટે અહીં મેં અડધો કપ જેટલું ઘી લીધું છે. અને અહીં આપણે કલરનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, ખાલી કેસરથી જ એને આપણે કલર આપીશું. ફ્લેવર માટે અહીં મેં એક ટીસ્પૂન જેટલી ઇલાયચીનો પાવડર લીધો છે અને અહીં મેં થોડી બદામ પણ ચોપ કરી લીધી છે, એનો આપણે ગાર્નિશિંગ માટે ઉપયોગ કરીશું. બેસનને શેકવા માટે અહીં મેં થોડી પહોળી હોય એવી એક નોનસ્ટિક પેન લીધી છે. તો એક કપ બેસન શેકવા માટે અહીં મેં અડધો કપ જેટલું ઘી લીધું છે. બેસનને જો આપણે સરખું ઘી મૂકીને બરોબર શેકીએ તો એનાથી burfiનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે. જેટલું બેસન લીધું હોય એનાથી અડધું ઘી લઈને તમે એને શેકી લેશો તો એનાથી બેસનમાં ગઠ્ઠા નહીં પડે અને બેસન સરખું શેકાશે એટલે એનાથી એનું ટેક્સચર પણ ખૂબ જ સરસ બનશે. હવે બેસન જલ્દી શેકાઈ જાય એટલા માટે શરૂઆતમાં ગેસની ફ્લેમને આપણે થોડીક વાર માટે હાઈ રાખીશું. તો બેસનને આપણે હાઈ ફ્લેમ પર શેકી રહ્યા છીએ એટલે એને આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે. તો લગભગ ચારથી પાંચ મિનિટ માટે આને આપણે સતત આ રીતે શેકવાનું છે. તો જો ત્રણેક મિનિટ જેવું થઈ ગયું છે ને અહીં આપણે જોઈ રહ્યા છીએ કે બેસનમાં સરસ બબલ્સ આવવા લાગ્યા છે અને એના શેકાવાની ખૂબ જ સરસ સુગંધ પણ આવવા લાગી છે. હવે આ બેસનને આપણે એકદમ બ્રાઉન બને એ રીતે નથી શેકવાનું, પણ એનો કલર બદલાઈને થોડું ડાર્ક બને ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો જો પાંચથી છ મિનિટ પછી બેસનનો કલર થોડો બદલાઈ ગયો છે ને, હવે મેં ગેસની ફ્લેમને એકદમ લો કરી દીધી છે. હવે આ સ્ટેજ પર આમાં આપણે કોપરાનું છીણ અને મિલ્ક પાવડર એ બંને મિક્સ કરી દઈશું. તો મિલ્ક પાવડરને અહીં મેં બેસનની અંદર જ મિક્સ કરી દીધો છે, પણ આ મિલ્ક પાવડરને જો તમારે ચાસણી બની જાય પછી ચાસણીની અંદર મિક્સ કરવો હોય તો એમાં પણ મિક્સ કરી શકો છો. ગેસને આપણે બંધ કરી દઈશું. હવે ગેસ બંધ કરી દીધા પછી આ પેન પણ એકદમ ગરમ ગરમ જ હશે, તો એની અંદર આપણે આ રીતે હલાવીને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પેનને હું અહીં થોડીક વાર માટે ગેસ પરથી નીચે લઈ લઉં છું. તો સ્પેચ્યુલાની મદદથી મેં બધા જ લમ્સ તોડી નાખ્યા છે ને આપણે જોઈ રહ્યા છીએ કે મિશ્રણ હવે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ખાંડની ચાસણી બનાવી લઈએ.
અહીં મેં સવા કપ જેટલી ખાંડ લીધી છે, તો એમાં આપણે એનાથી અડધું એટલે કે પોણો કપ જેટલું પાણી મિક્સ કરીશું. આ burfi માટે અહીં આપણે એક તારની ચાસણી બનાવી લેવાની છે. તો અહીં આપણે એક કપ બેસન, એની સાથે એક કપ કોપરાનું છીણ અને એક કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે. તો આપણું ત્રણ કપ જેટલું મિશ્રણ થયું. એની સાથે તમે સવા કપ જેટલી ખાંડ લેશો તો એનાથી burfi એકદમ મોળી પણ નહીં બને અને બહુ ગળી પણ નહીં બને, એકદમ મીડિયમ સ્વીટ બનશે. તો હાઈ ફ્લેમ પર એક તારની ચાસણી બનતા અહીં દોઢથી બે મિનિટ જેટલો જ સમય લાગે છે. અહીં આપણે પહેલાં એકવાર ચેક કરીશું. તો આપણે જોઈ રહ્યા છીએ કે તાર બની તો રહ્યો છે પણ હજી તૂટી જાય છે. તો અડધી મિનિટ માટે એને આપણે ફરીવાર ઉકળવા દઈશું અને હવે આપણે તેને ચેક કરીએ. તો તમે જોઈ રહ્યા છો કે હવે એક આખો તાર બની રહ્યો છે. તો અહીં આપણી એક તારની ચાસણી હવે તૈયાર થઈ ગઈ છે. આ રીતે જો તમને તાર માપતા ના ફાવે તો ખાંડ ઓગળી જાય ને પછી પાણી ઉકળવા લાગે એ પછી એને તમે દોઢથી બે મિનિટ માટે હાઈ ફ્લેમ પર ઉકળવા દેશો એટલે એક તારની ચાસણી બનીને તૈયાર થઈ જશે. ચાસણીમાં કેસર મિક્સ કરીને તરત જ આપણે ગેસને અહીં બંધ કરી દઈશું અને આ ચાસણી એકદમ ગરમ ગરમ છે ત્યારે જ આપણે તેને તરત જ બેસનમાં મિક્સ કરી દેવાની છે. હવે બેસન અને ચાસણીને આપણે બરોબર મિક્સ કરી દઈશું. અહીં એકાદ મિનિટ માટે આ રીતે આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. ચાસણી થોડી ઠંડી થઈ જશે પછી આ મિશ્રણ છે એ થોડું ઘટ્ટ થવા લાગશે. મિશ્રણ થોડું ઘટ્ટ થઈ જાય એ પછી જ આપણે તેને ટ્રેમાં સેટ કરીશું. ગેસ બંધ જ હતો, બંધ ગેસ પર જ આ બધું મેં મિક્સ કરી લીધું છે. છેલ્લે આમાં આપણે ઇલાયચીનો પાવડર મિક્સ કરી દઈશું. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, એમાં બિલકુલ ગઠ્ઠા નથી રહ્યા. આમાં આપણે કોપરાનું છીણ અને મિલ્ક પાવડર એ બંને મિક્સ કર્યું છે એટલે એનું ટેક્સચર છે એ મોહનથાળ જેવું એકદમ દાણેદાર બનશે. તો અહીંયા આપણું મિશ્રણ થોડું ઘટ્ટ થઈ ગયું છે. હવે આપણે તેને એક ટ્રેમાં સેટ કરી દઈશું. તો આ મિશ્રણને તમે સ્ટીલની થાળીમાં પણ સેટ કરી શકો છો, પણ મારી પાસે મીઠાઈની ટ્રે છે એટલે એમાં હું સેટ કરી દઉં છું. તો સારી રીતે ડિમોલ્ડ થાય એટલા માટે અહીં મેં બટર પેપર યુઝ કર્યું છે. એની પર આપણે પહેલાં બરોબર ઘી ગ્રીસ કરી લઈશું. તો besan ni Burfi છે એ ખૂબ જ ઝડપથી બની જાય છે, લગભગ દસથી બાર મિનિટ જેટલો જ સમય લાગે છે અને એકદમ ઇઝી સ્ટેપમાં બની જાય છે. પહેલાં આપણે બેસનને ઘી મૂકીને બરોબર શેકી લેવાનું છે અને પછી ખાંડની એક તારની ચાસણી બનાવીને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બનાવવામાં એકદમ સિમ્પલ છે અને ટેસ્ટમાં તો એ બહુ જ સરસ લાગે છે. મોહનથાળ કરતાં પણ વધારે ટેસ્ટી બને છે.
હું આની પર ચોપ કરેલી બદામ પાથરી દઉં છું. આની પર જો તમારે ચાંદીનો વરખ લગાવવો હોય તો તમે એ પણ લગાવી શકો છો. આ બરફીને આપણે રૂમ ટેમ્પરેચર પર જ સેટ થવા દેવાની છે, એટલે એને આપણે બહાર જ રાખીશું, ફ્રીઝમાં બિલકુલ મૂકવાની નથી. તો જો બનાવી લીધા પછી આ burfi ત્રણ કલાકની અંદર જ સરસ સેટ થઈ ગઈ છે. આ ત્રણ કલાક પછીનું રિઝલ્ટ હું તમને બતાવી રહી છું. હવે આને આપણે કટ કરી લઈએ. તો તમારી ચોઈસ મુજબ અહીં તમે નાના કે મોટા પીસ બનાવી શકો છો. કોઈ પણ સ્વીટ તમે ઘરે બનાવો તો એ ક્વોલિટી વાઇઝ ખૂબ જ સરસ બને છે. મીઠાઈ બનાવો ત્યારે સામગ્રીનું પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. માપ સાથે બનાવશો તો એના બગડવાના ચાન્સીસ પણ ખૂબ જ ઓછા રહે છે. તો સરસ સેટ પણ થઈ ગઈ છે અને એકદમ દાણેદાર અને સોફ્ટ પણ બની છે. દિવાળી હવે નજીક આવી રહી છે, તો દિવાળી જેવા તહેવારમાં આને બનાવીને તમે ફ્રીઝમાં રાખીને લગભગ પંદરથી વીસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો બેસનની બરફી એકલા બેસનમાંથી બનાવો એની બદલે આપણે અંદર જે મિલ્ક પાવડર અને કોપરાનું છીણ મિક્સ કર્યું એના લીધે એનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. એકદમ દાણેદાર પણ બનશે અને એકદમ સોફ્ટ પણ બની છે. અને ટેસ્ટની વાત કરીએ તો મોહનથાળ કરતાં પણ એ વધારે ટેસ્ટી લાગે છે અને બનાવવામાં એકદમ સરળ, લગભગ પંદર મિનિટની અંદર જ બની જાય છે. તો જુઓ, અહીં મેં એના બધા જ પીસ કાઢી લીધા છે અને burfi આપણી ખૂબ જ સરસ બની છે. recipe ને લગતા કોઈ પણ ક્વેશ્ચન કે પછી સજેશન હોય તો એ પણ નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં તમે મારી સાથે ચોક્કસ શેર કરી શકો છો. બીજી આવી ઘણી બધી મીઠાઈનું પ્લેલિસ્ટ બનાવીને મેં ચેનલ પર મૂકેલું છે, એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. તો બીજી એક નવી જ recipe સાથે આપણે ફરી ચોક્કસ મળીશું. Thank you.